મારે તમારું ગામ મોરડીમાં પણ કેટલી મજૂરી હાલે છે અત્યારે?
ઈ વ્યાજા હવે.
હે?
કપા બાપા.
કપા વીણાઈ ગયો?
હા હા.
શું ભાવ વીણતા?
બસો એક હા છે માને બાપા.
એમ, એકસો સાઠ રૂપિયા મણના?
હા.
તો સાંજે કેટલો વીણી નાખો?
મેં થાય.
એટલે તમારે બીડીનું બંધારણ વધશે? બીડી પીવો છો? કેટલી બીડી રોજની પીવો?
આઠ દસની જોઈ બાપા.
આઠ દસ રૂપિયાની? તો તો વાંધો નહીં. તો આમાં ધંધો તમારે સાંજે મજૂરી મળી રહે એમ ને આમાં?
મજૂરી બેઠા હતા મારા આધાર બેઠા.
હા, કેટલા ફૂટ છે રસોડો?
ત્રણસો ફૂટ બાપા.
ત્રણસો ફૂટ એક પ- પલંગમાં થઈ રહે ને?
બે ખાટલા ભરે બાપુ.
બે ખાટલા ભરાઈ જાય તો તો હાલું ઘણું કહેવાય. આ કેટલા રૂપિયા આના? એક પાટીના કેટલા રૂપિયા? આનો ભાવ કેટલો?
સાતસો રૂપિયા બાપા.
સાતસો ને એક વસોડો, એમાં બે પાટી ભરાઈ જાય પલંગ.
હા.
તો તો સારું કામ કહેવાય આ. તો તો સરસ મજાની લ્યો પાટી સારી છે. આ જેલરની કે એ છે કે બીજી છે?
જેલર નહીં બાપા.
અસલ.
હા, તમને કોઈ ગામમાં છે બાપા.
તો તો સારું કહેવાય હો. સરસ મજાની લ્યો પાર્ટી સરસ છે, વાંધો નહીં.